તો આગળ હવે વાત કરીએ આપણે ભરૂચની. તો ભરૂચના દહેજમાં આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીઝમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે આ આગ એટલી ભયંકર હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી આકાશમાં દેખાતા હતા. કંપનીના વેરહાઉસમાં લાગેલી આ આગની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જણાવી દઈએ કે પ્રાથમિક તપાસ મુજબ આ દુર્ઘટનામાં કોઈપણ જાનહાનિ થઈ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 6 મહિનામાં આ ઇન્ડસ્ટ્રીયલમાં ત્રીજી વખત આગ લાગી છે. આ વારંવાર બનતી ઘટનાઓ ઔદ્યોગિક સલામતી અને સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કરે છે. તંત્ર દ્વારા આ મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.
દહેજ વિસ્તારમાં ઔદ્યોગિક એકમોમાં આજે વારંવાર અકસ્માતોની હોડ લાગી છે, ત્યારે આજે આ ઓર્ગેનિક કંપનીમાં એક ભયાનક આગ લાગી છે. તેમાં આજે આ કંપનીના ગેટ ઉપર ઊભા છે અને કંપનીવાળા સત્તાધીશોએ ગેટ બંધ કરી દીધો છે. અંદર જે લેબરો છે એમને બહાર નીકળવું છે પણ નીકળવા નથી દેતા. અમે અમને સિક્યુરિટીને કહીએ છીએ, એચઆરવાળા ફોન નથી ઉપાડતા. આ કંપની અંદર એવું કહેવાય છે કે બિલકુલ સેફ્ટી જેવું કંઈ છે જ નહીં. આ કંપનીમાં કોઈ જાતની સેફ્ટીનો કોઈ એમ્બ્યુલન્સ પણ નથી. આજે કદાચ કોઈ વર્કરનું મૃત્યુ થાય, વર્કરને કંઈ ઈજા થાય ત્યારે ક્યાંથી એમ્બ્યુલન્સ લાવી, એ એક સવાલનો છે. આજે જીપીસીસીને કહીએ તો એમને પણ નોટિસો આપી, છતાંય આ કંપની સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી. સેફ્ટીના નામે ઝીરો છે. આ કંપનીમાં વર્કરોને કોઈ જાતની સેફ્ટી નથી અને વર્કરોને પણ પોતાના મિનિમમ વેજીસ પ્રમાણે પણ રેટ આપવામાં આવતો નથી અને વર્કરોનું પણ અહીંયા શોષણ ચાલે છે. આવી કંપનીઓ સામે જો વારંવાર આજે 6 મહિનામાં બબ્બે વાર જો આવી આગ લાગતી હોય, આવા અકસ્માતો થતા હોય, ત્યારે આ કંપની સામે સત્તાધીશોએ અને જે લાગતા વખતા અધિકારીઓએ એની સામે પગલાં લેવા જોઈએ અને આ કાયદેસરની આ કંપનીને ક્લોઝર નોટિસ આપીને બંધ કરવી જોઈએ.